દિવાળી ગઈ હોય અને પછી કોઈ ગેસ્ટ તમારી ઘરે આવે અને તમે એને મગસ પીરસો તો એને ખબર પડી જાય કે આ પંદર દિવસ જૂની આઈટમ મને આપે છે. ઘણા લોકો એવા હોય છે કે મારી પાસે મારા ઘરનું મગસ માંગીને ખાય છે, પણ ઘણાને એવું લાગે કે ભાઈ, બહુ જૂનું આપી દીધું. તો એના માટે મેં એક ઝટપટ સ્વીટ બનાવી. મે બી તમે બનાવતા જ હશો. તો ચાલો બતાવું કે મેં કેવી રીતે ફટાફટ સ્વીટ બનાવી દીધી મહેમાનને આવતા પહેલાં.
અહીં મારી પાસે આ મિલ્કમેડના પાઉચ નીકળ્યા છે. એકસો ને એંસી ગ્રામનું મિલ્કમેડનું પાઉચ હું લાવી હતી. તેને આપણે કઢાઈમાં ડાયરેક્ટલી આવી રીતે અનલોડ કરી દઈશું. મિલ્કમેડની કોઈ પણ રેસીપી બનાવો ને એટલે એનો સ્વાદ તો જબરજસ્ત જ આવે. આ ઇન્સ્ટન્ટ રેસીપી તમે બાજુમાં દેખાય છે, કોપરાનું છીણ છે. કોપરું એટલે હેલ્થ માટે એટલું સારું અને પ્લસ ઇન્સ્ટન્ટ, એટલે ગમે ત્યારે આપણે આ રેસીપી બનાવી શકીએ. હવે આપણે વાડકી ભરીને કોપરાનું છીણ નાખીશું. અહીં હું એવું જોઉં છું કે આટલા મિલ્કમેડમાં કેટલું છીણ જશે, એટલે મેં અહીં અંદર વારાફરતી એક એક વાડકી ભરીને નાખી. તો બે વાડકી નાખ્યા પછી મેં હલાવ્યું, મન થયું કે હજી એક વાડકી જશે. એમ કરીને મેં ત્રણ વાડકી કોપરાનું છીણ આની અંદર એડ કરી લીધું છે. હવે ત્રણ વાડકી કોપરાના છીણમાં એકસો એંસી ગ્રામનું મિલ્કમેડ મોર દેન ઇનફ છે. હવે કોપરાના છીણને તમારે ગ્રાઇન્ડ કરવું હોય તો કરી શકો છો, પણ મને આ થોડુંક મોટું હતું તો મને લાગ્યું કે બરાબર છે. તમારે ઝીણું કરવું હોય તો કરી શકશો. પહેલાં આપણે આને આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને મિક્સ કરી દઈશું ને એટલે તમને ખ્યાલ આવશે કે આની અંદર છીણ જશે કે નહીં. હવે મારી પાસે આ ચોકલેટ પડી હતી, નાની નાની ચોકલેટ જે ડેકોરેશનની આવે ને એ મેં લીધી હતી. હવે એને આને મેં ગેસ ચાલુ કરી અને ધીમા તાપે શેકવા માંડ્યું છે. ખાંડ આમાં નાખવાની જરૂર નથી, કારણ કે મિલ્કમેડ ગળ્યું જ આવે છે. ચોકલેટ નાખતા નાખતા મને ખ્યાલ આવ્યો કે આ તો ઓછી લાગે છે. મને આ ચોકલેટના રંગ જેવા લાડુ બનાવવા હતા, પણ એના માટે I think મારે બીજી વેરાયટીની ચોકલેટ નાખવી પડશે. બેઝિકલી આ રેસીપી મે બી તમે પહેલાં ક્યાંક જોઈ હોય, પણ બહુ સરસ ઇન્સ્ટન્ટ બને છે, પ્લસ હેલ્ધી પણ એટલી છે. અને દિવાળી પછી જો મહેમાન આવે અને એમને તમે મગસ આપો તો એ ના બરાબર લાગે. એમ થાય કે પંદર દિવસ જૂનું મગસ આપે છે. તો વધારે ચોકલેટ નાખીને મેં એને હજી ડાર્ક કરી દીધી, પણ ચોકલેટ જેવો રંગ ના આવ્યો. ફાઇનલી જે બેટર હતું ને એ મેં આવી રીતે જોયું કે શું આના લાડુ બનશે કે હજુ મારે ગરમ કરવાની જરૂર છે, પણ લાડુ તો બની ગયા. સો મેં એને બનાવી દીધા. તમે કોઈ બીબામાં કે થાળીમાં નાખીને પણ આને પીસીસ પાડી શકો છો. ફાઇનલી મારે લાડુ બનાવવા હતા એટલે મેં થોડું કોપરાનું છીણ બીજું લીધું, કારણ કે એના ઉપર આપણે લાડુ બનાવીને રોલ કરીએ છીએ ને તો વધારે સરસ લાગે છે.
તો મને આ રેસીપી ઇન્સ્ટન્ટ લાગી અને હેલ્ધી લાગી, એટલા માટે મને થયું કે લાવો, દિવાળી પછી છે તો શું છે, શેર તો કરું કે જેને જ્યારે પણ કામમાં આવે. અને ઇન્સ્ટન્ટ રેસિપીઝની મને બહુ જ જરૂર હોય છે. જો તમને ખરેખર કોઈ બીજી આવી કોઈ મીઠાઈ આવડતી હોય તો પ્લીઝ કમેન્ટમાં શેર કરજો કે ઇન્સ્ટન્ટ મીઠાઈ આપણે કેવી રીતે બીજી બનાવી શકીએ. તો બધા જ લાડુ મેં આટલા મિલ્કમેડમાંથી બનાવી દીધા હતા અને એ લગભગ પચીસ જેવા આ સાઇઝના લાડુ બન્યા હતા. ચાલો તમને બતાવું મારા લાડુ કેવા બન્યા છે. તો આ બધા લાડુ તૈયાર થઈ ગયા હતા અને believe me, it was amazing.
જો તમારી પાસે ઇન્સ્ટન્ટ સ્વીટ્સના આઈડિયા હોય તો પ્લીઝ મારી સાથે કમેન્ટમાં શેર કરજો, મને એની બહુ જ જરૂર પડતી હોય છે. અને તમે આ રેસીપી ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સિમ્પલ છે પણ બહુ જ ઉપયોગી રેસીપી છે, એટલે વિડીયોને શેર કરજો અને હાઈપ કરજો.